પતરો લાવી દીધો છે, બધું લાવી દીધું છે, પણ હવે કારીગર ચાણ આવે છે.
અલ્યા શુભા, કીધું કારીગર તો હાલ ના પાડતો તો
હા, એટલે આ ચમ એમ
કે એને જો કોમ ચાલુ છે કે, એટલે હું કહેવા જતો પણ મને ના પાડ્યું.
હવે એટલે આ તો પણ તમે એમ કહો ના કે કે અમારે તો ખાલી એક બે દાડાનું કોમ છે.
પણ કીધું તું, પણ હીરો શું કહેતો હતો ખબર છે કે ઓયથી કોમ મેલીને કે તમારી એ ચેમ જેમ આવતો રૂકો, એટલે કે બે દાડા ચેડ હું આવ્યો તમારે.
હા, એ વાત સાચી. બે દાડે ચીડ આવશે એમ તો મૂકો એમ કરો તાણે.
ઓય હા,
હવે તો આપણે જ શું કરો તાણે, હવે કારીગર આવે તાણે વાત, હીરો જાણ આવે તાણે કરાવે.
ના એ તો ચાલશે, પણ અબલી શુભા તમે વધારે ઉતાવળ નહીં કરી પડી તો તાણે?
હા, કેમ એમ જણાવી?
એટલે શુભા હાલ તો મારા પાસે એક રૂપિયો નહીં.
એટલે આ પૈસાનું મેં તમને ચાણ કીધું.
ના ના પૈસાનું તો શુભા નહીં કીધું, પણ આ તો મારે કેવું પડે કે તમને એમ.
એટલે આ તમે તાર જો આપણે બે પાડોશી છો એટલે આપણે ભાઈ જેવો સંબંધ છે, બરાબર?
હા હા
અને એ પૈસા તમે તાર તમારા મગફળી રહી ને લઈ અને દિવાળીએ પૈસા આલશો ને તોય આપણે કોઈ વાંધો નહીં, સમજ્યા?
હા, રડે તો કશો વાંધો નહીં. અને અબલ્યો હું આ ક્ષેત્રમાં હાલ ઓટો મારતા આવું, પછી આવું કીધું હોય.
હા, હવે હવે હારું હારું, કોઈ વાંધો નહીં, પણ તમે છે ને પૈસાની એવી લાચારી ના રાખતા.
હા,
તમે કોઈ ઘર મેલીને તો જતા નહીં રહો તો તાણી જો તમે તાર હડો.
ના એ વાત તો હાચી. હા રડો હું જોઉં. એ હા.
હવે કારીગર બે દાડાનું કીધું છે, કોઈ વાંધો નહીં, હેડો બે દાડા ચીડ વાત તાણી, બીજું શું કરો હવે?
અલ્યા શિલ્પા શું થઈ જાય?
કાકા, અમારે સાપુ બનાવવું છે કોઈ
હા, લાપડાનું આયોજન છે.
હવે,
ઓવે, પણ ચમ આટલો બધો સામાન લાયા છો?
એટલે અમારે ની જણાની બેન પાકમાં છે એટલે હવે અમાર પાડોશી ખરા કે
પાકમાં લાયા છો? આ જણાજી ને, એટલે જણાજી ને તમે બે થોડો પગ રાખ્યો
હોય કે ના? ચમ ભલા કા ઓમ?
તાને જણાજી નો કોઈ એટલો બધો વ્યવહાર નહીં, પૈસા લાયો છો જણાજી પાસે તો કોઈ હતું જ નહીં.
એ તો આ જણાથી નહીં આલ્યા, આ તો મેં કાઢ્યા છે, પણ એ જણાથી કીધું તમે તાર પૈસાની કોઈ ટેન્શન નહીં, આ તમારે મગફળી લઈ અને પછી આલજો પૈસા, મને કોઈ વાંધો નહીં.
હા હા હા, ત્યાં શિલ્પા શિલ્પા તમે તો ખૂબ ભૂલ કરી બેઠી છો.
કેમ એમ
તાર જણાજીને આ જણાજી જણાજી ને જણાજી જણાજીને ગોમમાં દુકાન વાળા આ જણાજી ભાઈ હું પચીસ ત્રીસ હજાર રૂપિયા માગું છું. બોલો, આ ગોમમાં દુકાન વાળા બધા માગે છે, એને હાલવાની વખત જ નથી.
ના હોય?
આ તમે શું હાલશે?
ના ના ભલા કા, એમ તો મેં બે ત્રણ વખત એને પૈસા આલ્યા તો મને પાછા આલી દીધા હતા ટેમસર.
અલ્યા કોઈ ના હાલે શુભા, હું કોઈ હાસુ કું છું અને તમને હજી આવડું છે. આ ભાગ ને બધો એના હાથમાંથી કાઢી નાખો, ત્યાં કોઈ નહીં હાલે.
એમ તમે ક્યાં ના પચીસ ત્રીસ હજાર માગો,
હું તો ચાર ના માગું છું, બે વર્ષ માગું, બોલો, પણ હાલતો જ નહીં, શું કરું કહો?
હજી નહીં આલ્યા એમ
તાણે
તો મારું શું, મેં તો તને ભાગમાં લાવ્યું છે
તમે હા રડા આવ્યો છે યો હે ને, આજ આલું કાલે આલું એમ કહીને દાડા તમને બતાવશે, પણ તમે ચેડે ઠટલા રહો, કશું નહીં હાલે.
એમ.
તાણે
તો પણ તાણ આટલો બધો સામાન તો હવે હું શું કરું? મારે તો
તમે હવે એમ કરો, આ અડધો સંબંધ ના આવે તો ફરી નાખજો.
અમારે શું કરવું છે?
મારે સાપડાની જરૂર છે કે એટલે હવે બે મારે હો જવાર થઈ છે કે એટલે મારે જરૂર છે.
એમ હોય હોય
અમે હું ચાંદનો પત્ર કીધું આવ લાવ કર્યો હોય અને તમારે આયા હતી તો અડધો હું લઈ જ હવે આપણે તો પૈસા રોકડા.
એમ તો પણ એમ તો જણાઈ નો વ્યવહાર આવો હોય તો મારે વ્યવહાર કરવો નહીં એની.
હું તો જો તમને પહાલામાંથી હસાવા માંગુ છું, પણ તમારી ઈચ્છા કે હું તો ભાઈ બજારથી લાવી દઉં તાણે, પણ તો ચેડે ધક્કા ખાવા પડીએ જણાથી એક નંબરના ચીટર છે.
તો વાત ના ના વાત તો ભલા કાકા સાચી છે. એમ તો કહો તો તમે તાર અડધો પત્ર લઈ જાઓ.
હોવે તો હું લઈ જાય, મારે જરૂર છે.
હા
હજાર લાવો એવા પૈસા તમને આવી જાય.
હારું, કહો વાંધો નહીં.
હો તો હું લેવા આવું તો હો નક્કી પાછા લઈ જાય પૈસા.
હારું હારું, મને આવો. હો
આપડે તો તમારા જુદા પડ્યા ઉભા.
હારું હારું, કહો વાંધો નહીં.
હો ચાર લેવા આવું કહો.
એ હો તમે શાન લઈ જાઓ હોય તાણ.
હો હા બસ વાહ જણાવી તમે ના સારી આઈ ગયો તમે આવો.
હા હું તો અમે ના જ પાડવાનો છું.
ના પાડી પાડી કરે તમને ઝાડો ખાઈ જાય તાણે.
ના હોય તો તો ભલા કા મારે આવો ભાગ રાખવો નહીં એને ભેગો.
આ તમે તો એકદમ આ અડધા ભૂવા છો કે ડાયરેક્ટ જણિયાની પેલા પાડી છો હજી ડાયરેક્ટ સાત પકડી ગયો તો તારે તમારે ભાવ મને પૂછ્યા સિવાય તમારે જણિયાને કોમ ના કરવું હોય.
ઓય ના ના વાત સાચી. એમ હા નક્કી નક્કી.
હો નક્કી પાછા ભૂલ ના આવે કે જેને તમે જીતી જાય
હા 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 એ જ્યાંથી ખેતરમાં આવે એટલે ના પાડી દઈએ.
બસ તમે ના જ પાડી દે.
એ હારું હો.
હા હો
એટલે આ ભલે કા બાપડે મને હાસી વાત કીધી ના કે આ જણાઈ જણાઈ માણસ આમ શરીફ બની બની અને મને તો હમણાં ભાગમાં હલવાવો દીધો, રૂપિયો ના ભાળત હું તો હવે ભાગ રાખવો નહીં એનો.
ત્યાં મારું ઓળખ્યું તીર તો મેં માર્યું તું અંધારામાં, પણ અજવાળું કરી પાછું આવ્યું. કશું હતો નહીં, મારે પેલો મેળ પડી ગયો અને શિલ્પા તો આલ્યા પછી લે આપણે કોઈ વાંધો નથી. શિલ્પા તો મેં હું માર્ચી એટલે પગ ઘટલા મરી જવાના નથી, કોઈ દાડે હું શિલ્પા પછી આવવાના નથી. એટલે મારે બારી બાર મેળ થઈ ગયો, આપણે કોઈ વાંધો નથી. પૂનમજી
ત્યાં શું કામ છે ભલા કા?
લાવ બાળો કોમ છે, થોડું કોમ છે. આમાં ગાવ ને રોડ ફાઈન ના ઉડે ભાઈ.
શું કામ હે બોલો?
આપણે કનુભાનો નંબર છે
હવે કનુભા નંબર તો છે જ કે
તો ફોન કરી આલો, મારે થોડું કોમ છે કનુભાનું.
દસ રૂપિયા થાય.
અલ્યા દસ રૂપિયા ગુલાબજી બીડી પીવા નહીં, દસ રૂપિયા તમને આલશે. કરી આલ તો ફોન, મારે જરૂરી કોમ છે, કરી આલ તો.
સારું લ્યો કરી આલું.
કનુભાનો હિક ચોય હસી ગમણો લાજો
લ્યો લાજો.
કેવું ગાયન વાત મેલ્યું છે પાછું.
હવે
હલો હા કનુભા બોલ્યા? હલો કાકા બોલું લ્યા. હા ઉઠી ગયા અને ઘેર છો કે ચોય બહાર ગયા? ઘેર જ છો તો તમે તાત્કાલિક મારે ઘેર આવો. ઓવે કોમ છે તમારું, જરૂરી કોમ છે પાછું.
એટલે એ આવતું કહો તો ના ના, આ તો ખાલી એમનું ખોંચી કોમ તો તમે આવો ખાલી માર ઘેર. એ હારું હો, હાલ દાવ હું ઘેર જ તું લ્યા. શોખન ભાઈ શોખન શોખન ભાઈ ઘેર છે અમારે શોખન ખુરું કે ભાઈ ઘેર જ તું. હારું હારું. એટલે તમે જરૂર ના બોલું કણ ઘેર તમે તો માનતા જ નથી. હારું આવો હરો. એ હારું નક્કી. આ તો ગુલાબજીનો નંબર છે, ના કે મારે ચાલ આ તમને ફોન લાવ્યો છે. એ હારું હેડો એસી કઈ ને કણબા ગુટી ગયા દોડો મારે કણબા કોમ દે.
શું કામ હતું?
તમે જોઈને મારા તો મોડ થાય.
એટલે તોબલા સાઈડમાં કરવાથી પણ મારું શું એકલો પડું છું.
લે શુભા, શું કરો છો લ્યા?
હવ જણાય કોઈ નહીં, આ બસ તોબલા સાઈડમાં કરતો હતો.
લેડો તો આપણે બે જણા કરો બરાબર પાછા.
ના ના જણાય તો હું એકલો કર્યો પર હમણે.
ના ના લ્યા જો શુભા, તમે એકલા ચો કામ કરો, આપણે બધો ભેળો તો પેલું સાપરું કરવાનું તો છે જ કે, એટલે આપણે બે જણા પાછા કરી ના ખરા.
એટલે જણાવી સાપરું હવે નહીં કરવું મારે.
એ પણ શુભા કેમ નહીં કરું એમ તો કહો મન.
એટલે સાપરું મારે જ કરવું છે, મારે એકલા નહીં, પણ તમારે નહીં કરવું.
હા હા. એ પણ શુભા તમે કેમ આવું બોલો છો? આવું કે ઘડી કોમ કહો છો, ઘડી કોમ કહો છો?
એટલે હું તમને હાસુ કોણ, હવે મારે પાકમાં સાપરું નહીં કરવું, મારે એકલાને મારે નોખું સાપરું કરવું.
હા હા. એટલે પણ શુભા તમે શું પેટમાં દુખે છે? બે જણા તમે હમણાં હું આવ્યો તાર તો તમે નતા કહેતા કે આપણે બે જણા ભેળું સાપરું કરવાનું છે, અને હવે તમે કેમ ફરી દો છો એમ કહો મને.
કોઈ નહીં વળી મારે પાકમાં હરખાઈ નહીં આવતી જણાતી, એટલે મારે પાક રાખવો નહીં.
એ પણ શુભા તમે તો એટલે આવું કેમ આવું કરો છો કહો?
કીધું ના ભાગ નહીં રાખવો વળી. બીજું શું,
ત્યાં શુભા મને કોક હવે બીજી વાતમાં બીજું કોક લાગે છે.
બીજી વાત કશું નહીં. તમે તાર જો કરે અને આ તો મારે હવે જે વચ્ચે નહીં હું વેચી મારી દીધું, મારે હા હે
એ પણ શુભા મારે ભેળું સાપરું કરવાનું છે, આપણે બેન ભેળું.
ભેળું નહીં કરવું, ના ના પાડ્યો.
એટલે આ શુભા તમે તો હાવ શું આવું કરો છો? ના પણ કોક તો શુભા વાતમાં લાગે છે, તમારે કેવું જ પડશે મને. બોલો.
હવે જાણે તમે હાથું કોણ હોભળો તાણ મારી વાત.
હા
તમારો ગામમાં જો વ્યવહાર સારો છે નહીં, બરાબર? તમે લ્યો ને એનું હાલતા છો નહીં કદી હટ લઈને.
કોને કીધું શુભા તમને કે ગામમાં મારો વ્યવહાર સારો નહીં?
એ તો શું ગમે એને કીધું, પણ દુકાનો વાળાને તમારા નોમય બાકી છે, દુકાનો વાળા હજુ સુધી રાડ્યો કરે છે.
અલ્યા શુભા મારે ગામમાં કોઈના નમો બાકી નહીં દુકાન ના.
એટલે અને આ ભલાકાના ભલાકાના તમે પૈસા ચાર ના લઈને બેઠા છો, પચીસ કે ત્રીસ હજાર રૂપિયા હોય જ કે.
આ આપડા ભલા કરી આવી. એટલે શુભા મુને એક રૂપિયો લીધો નહીં એનો તો.
શું વાત કરો તો ભલો કાકો આ બધું મને કઈ ગયા છે. અને ભલા કાકા એમ કીધું છે કે મારા પચીસ ત્રીસ હજાર રૂપિયા જણાય બે વર્ષથી હાલતા નહીં હજી સુધી.
એટલે શુભા એ છે મારા પાસે રૂપિયો માંગતા નહીં, અને હબલ્યું એના પાસે મૂકો રેત જેવું નહીં લેતા તો એના ત્યાંથી.
હા
અને તમે રૂપિયાની વાત કરો છો પચીસ ત્રીસ હજાર રૂપિયા એટલે
તો એ નીચે મને એવું કીધું તાણ
હવે એ તો મને શીખે રે.
ના જણાય તોય ના મેળાવે.
એટલે પણ શુભા આ વાત ખોટી પડે શુભા. લે હાવ
ના ખોટું એટલે જૂઠું કોઈ કે બાપડા એને પચીસ ત્રીસ હજાર તમારા ફાઈન માંગતા હશે તાણ કીધું છે ને પૈસાનું કોણ જૂઠું કે?
એટલે શુભા મારા છોકરાને જો કે એટલે મન જો જૂઠું બોલતો હોય તો.
ના રે ના જણાય.
એટલે શુભા તમે તો મોનવા તૈયાર જ નહીં થતા. લ્યા લ્યો આપણે ભલા આકાને પૂછવા તો
લડો પાકું કરવું છે નક્કી. હડો હડો.
લ્યો અમે મોનતા જ નહીં અમે.
અને ભાઈ છે બધી ના આયા.
એટલે ભલો કાકા,
અલ્યા આઈ ગયા ગોઠી.
અલા રડા રડા શું ફોન કરીને હાદો છો?
અલ્યા પણ કનુભા જરૂર છે હાજર હતી
કોમ કોમ કાજ હોય ને રડા પેલા દસ હજાર હું લઈ ગયો ચાલતા નહીં ને. ઓ હાદો છો નવરા બેઠા
તારે એના હારું કનુભા તમે હાજર જ છે તારે
ના હોય. એટલે તો મારે કોમ થઈ જાય.
તમારી પૈસાનું શું તમારું કોણ
એટલે મારે પત્ર લાવવા છે, બે વિવાહ છે.
બસ તારે હું એ પત્ર તમારે રાખીને આવ્યો જ છું.
ઓછો જ લાય રાશે પર હી તમે
એ તો એક ઠેકાણે હું રાખીને આવ્યો છું. તમારે દસ હજાર નો પત્ર છે ને તો આ તો પંદર હજાર નો માલ છે.
હોય ના હોય
તાને પાવ નવો પેટી.
તો અમે તમે પૈસા આલો એમ નહીં કે મને એ પત્ર આલો હતા.
હા અરે તમારે ધોબલા નવ પેટી છે, ખાલી તમારે લાઈન ઉભું કરવાનું.
હા
કાલ હવાના બે જણા ભાઈ લાવવાનું.
મેં કીધું રડા રડા ભલા કાકો આપતા હશે.
ના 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 કનું બધું મશ્કરી કરતો હજુ તાને
નોરતો પર રમવા જતા કે નહીં જતા?
નોરતા હવે સાવ છે. તમે એટલે ઘણું પાછું ને પતરી ગયા છો.
હું આ છું સોમવાર નથી આવતો.
હા તાને ચોમ્માના પર રમશે આપણે તાને તાને.
આવો જબર રમશે આપણે બધા તાલજો આવે પાછો.
અરે કબલું તમારા અત્યારે પછી બાજી મન કીધું ઊંઘ જ ના આવતી.
અલ્યા ભલા કા બેઠા તો
આવો હિરભા, આવો આવો હિરભા.
ઓવે
આવો વિપા,
એટલે આમાં કાં શુભા?
શુભા પેલી કોરા છે.
અલે આવો આવો વિપા આમાં આવો.
અલ્યા
એટલે ઓને સાત રહી જાય છે.
ઓવે ઓવે
અલ્યા ભલા કા
ભલા
હા
કીધું પેલા મને તમે તારી હજાર રૂપિયા આલ્યા હતા ને, એનું તારી હજાર રૂપિયા અને એનું વ્યાજ આલવા હું તમને આવ્યો છું.
ના હોય તો આલી ગયો.
ઓય
શું કયો?
હા વાત સાચી છે.
લાવો.
અલ્યા પમચેલા તું કેમ આવા દુઠા દુઠા પૈસા ગણાવી હતી બધે?
એટલે
શું છે જયંતિ?
એટલે કનુભા, એટલે અરે આઈને મને એમ કીધું છે ઘરે અમારા કે કે ચણાદીનો વ્યવહાર ઓમ છે ને તેમ છે ને એવું કહેતા હતા મને.
હા હોવે હા
એટલે મેં ચણાઈને ને અમારા બેને સાપરું કરવા પત્ર ભેગો લાયા હતા, બરાબર?
હોવે હોવે
એટલે ચણજીભાઈ હાલ પૈસા નતા કે, એટલે મેં પૈસા મી કાઢ્યા હતા.
હા હા
એટલે એવાકમાં પછી ચણજી હેડી રહ્યા ને હારે આયા, એટલે કે કે ચણજીનો વ્યવહાર ઓમ છે ને તેમ છે ને તો કે ચોય પૈસા લઈને ત્યાંથી હાલતા નથી.
હા હા
અને મને એમ કીધું કે કે પચીસ કે ત્રીસ હજાર તો ચણજીભાઈ હું બે વર્ષથી માગું છું.
હોવે
એટલે ચણજીને મેં આ વાત કરી, કીધું ચણજી મારે ભાગ રાખો નહીં, મન જીવ ઉઠી જાય કે પછી અરે આવું કી.
હા હોવે હોવે હા સાચી વાત છે.
એટલે પછી ચણજીને મેં ના પાડ્યો, કીધું મારે તમારો ભાગ રાખવો નથી.
નથી
એટલે ચણજી કે તમે હમણાં કમ્પ્લીટ હતા ચેમ તમે ઓમ કરવા મળ્યા?
હોવે હા
એટલે મેં ભલા આકાર નામ લીધું, એટલે આ પાકું કરવા લઈને આયા છે મન હોય.
એમ
ઓવે
અલ્યા કનુભા, અરે હાવ રળા ગોમમાં માન ભગોવી છે.
હા
અલ્યા હું કનુભા આવું બોલ્યો નહીં રડા. આ તો આય શુભભાઈ
અલ્યા શિરભા તને પંદર હજાર ના પત્ર મન કી ઈ નહીં હોય તને?
તો આ શુભા ખોટું.
એ પત્ર કી તમને
આ પંદર મુઈન પાઇલ પૈસા માંગુ છું.
ના હોય.
આજે પંદર હજાર ના પત્ર કી ધોબલીઓ થી લઈ જાઓ પછી તમે કે.
અલ્યા કનુભા, આ તો ઈ પત્ર નું ગણાતા હશે શુભા પાછા.
હા
એટલે તો ઈ પત્ર તાણ હોય ને હાલવા કર્યા છે મી જો.
આ તો એ તો મને આલવાનું કી છે.
ઓહો,
આ ભલા કાકા મને તેમાં હાજ્યો છે.
એટલે એ આ ડોહો કેટલો ગોલમાલ કરે છે
ના હોય શિરભા.
કોઈ એવું કનુભા ગોલમાં નહીં.
તાણી.
આ તો રડા બકાવે છે.
ઓય તું શું કહેતા હશે?
જો તમે તમારા ઘેર ચાલો.
એટલે એમની તમને કને કીધું તું કે જણજો વ્યવહાર આવો નથી હારો
તો અમે એને તમે પૂછો દુકાન દુકાન વ્યવહાર એનો કઈ હાર નહીં પૂછો.
કોને કીધું ભલા કા? અલ્યા લંગડા, મારે ગોમાં ચોય બધે વ્યવહાર હારો જ છે, તારે ચોય ગોમાં વ્યવહાર હારો નહીં એમ કે.
વાત કરી દે. એટલે આવો જૂઠું જૂઠું કોણ ભરો આઈને.
એટલે ભલા કાકા આવડે કોણ ભરાતા હશે ઉઠે ઉઠે તમારે
કનુભા પાછું એનું મોઢું ચેલું ભૂંડું કરી હતી.
એનું શ્વાસ જેવું મોઢું લેતા.
ઓય
ખો એટલે હવે હવે હો હવે સાવા કરો હો.
હું એન પાસે પૈસા માંગુ છું કે હીરે પત્ર છે ને મને આલવાનું કર્યું છે હોય.
એટલે આ તો બારે બાર કર્યું કોણ
હા, મને ફોન કરીને પાછો હાજ્યો છે.
ઓવે જો કને. એટલે તમારો વ્યવહાર હારો નહીં હોય, આઈ ગયા હોય બે તાણી.
ભલા કાકા વ્યવહાર જ નથી હારો સુરભા.
એટલે અમારે બે ને ભાઈ જેવો સંબંધ છે ને ઈ તોડાવે મારો ઓળશો ભેગો રહી.
શુભા, આ તો આપડે બે ભેળો સાપરો કરે છે ને તેમાં હોય સારું નતું લાગતું તેમાં.
એટલે એ
અલે હારું બાપા જો ને તમે બી સાબુ કે કરો અમારે પતરા કનુ બાર હું નોખી લઈ આવ્યું પણ પછી કેવું
એટલે પણ તો વસમાં ભંગ શું કા પડાવરાવો છો તાણી?
પત્ર તો મન પૈસા તમારે આલવા પડશે, નહીં લઈ આલો તો
લેડો શુભા,
તો કનુભા આલી દે.
એટલે આ તો પમચેલ છે કનુભા, પૈસા લઈ રહ્યો ને કે.
હું તો ઉભે ઉભે લઈ આવ્યો. આ તો બારે બાર હોય ને તું કાઢું હતું તમારા પત્ર ને.
ઓવે આ તો સારું કર્યું જણજી બે
અલ્યા કનુભા તમે ફૂલ મેલો લે આવે
એટલે ડોહા તો શું તને આવો હાવ.
હે હવે પાકું કરવા આયા ને કે અમારો વ્યવહાર છૂટો થઈ જાય ને બે ને તો
તમે નવા પત્ર લઈ આવી.
ઓવે સુરભા, સાચી વાત છે.
તાણી. અને હવે કોઈ દાડો ગામમાં કોઈને આવું કહેતા નહીં પાછા.
હારું જો હાલો હવે.
આવ આવું કરતા નહીં.
અરે જણે તું જા જા મરી પાર આવે તારો.
લે તું સોનું મનું પડ.
આ ગામમાં દુકાનના પૈસા ભર્યા જા.
એટલે જનભાઈ આ તો ઘંટું થાય ને હળડું થઈ જાય છે.
ઓય લે કનુભા, આ તો હવે કનુભા મોટા છે એટલે હું તો હવે બીજું તો શું કહું
આમ કોઈ
અલ્યા તમે જાદો ને કે મારી હમણાં ખોપડી ફરશે ને તો હમણાં ત્રણ ત્રણ હમણાં ઉડજો.
હોય.
હમણાં એક કિતાબે ખોતરી ફેરી નાખશે.
અલ્યા એ કણવા તું હમણાં થાપાયો હમણાં બરાબર દાદા ને.
પેલા પૈસા માંગે છે એ તો આલવા નહીં.
અલ્યા દાદા લ્યા એ
એટલે આ કનુભા હેડો લે, આ લંગડાને તો એવું છે અમે
અલ્યા તું દાન ભાઈ ભૂંડ.
આ પેલા પૈસા આલ દો રાખવાના મને,
અરે આ ઠેકડા તો હમણાં મેલો હમણાં.
હારું હવે છૂટ શાંતિ બેહી રહેવાનું મનું.
પૈસા આલ દો રાખવાના મારા હાથે તો ચંપલ મૂકો છે.
લ્યા મારું શું પાહલો તો મેં ઘણો મળ્યો પણ પાહલો ગતું હમો આવ્યો નહીં. હવે મારે હવે કનુભાના પૈસા ભરે વગર છે ને કનુભા પૈસા મારે હવે બીજા મારા પાસે લીધા સિવાય મેળશે નહીં. હવે ગમે એની મજૂરી કરી અને આ કનુભા લોબડા પૈસા આવવા પડશે.
આ મારો બનાસકોઠો આ.